મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા અંબાજી. અંબાજી પહોંચી મા અંબાના કર્યા દર્શન. દર્શન બાદ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ ગબ્બર પર પહોંચ્યા. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું. ભૂપેન્દ્રભાઈ પટેલે એકાવન શક્તિપીઠ મહોત્સવમાં હવનમાં ભાગ લીધો. મુખ્યમંત્રી દ્વારા પાલકી યાત્રાનો કરાવ્યો શુભારંભ. યાત્રાધામ અંબાજી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દિવ્યાંગોને આપી સહાય. પચીસો જેટલા દિવ્યાંગોને આપી મુખ્યમંત્રીએ સરકારી સહાય. સાયકલ, કર્ણયંત્ર, મફત બસ સેવા, સર્ટિફિકેટ, મોબાઈલ ફોન સહિતના ઉપકરણોની આપી ભેટ. મુખ્યમંત્રીએ અંબાજીની સંસ્કૃત પાઠશાળાને પણ વિદ્યાર્થીઓ માટે ખુલ્લી મૂકી.
કાર્યક્રમો ઘણા બધા થતા હોય આપણે, પણ જેને આત્મસંતોષ કરાય એવો કાર્યક્રમ આજનો આ કાર્યક્રમ છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ સરકારી બધી યોજનાઓ, જેટલી યોજનાઓ બનાવી છે, બધી યોજનાના કેન્દ્ર સ્થાને નાનો માણસ, છેવાડાનો માણસને રાખીને બધી યોજનાઓ બનાવી છે. અને આ યોજનાનો લાભ ઘેર બેઠા સરકાર પહોંચાડે એનું પણ આયોજન માન્ય નરેન્દ્રભાઈએ કર્યું. અને પહેલા પણ એક વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આખા રાજ્યમાં ગામે ગામ આ યાત્રા ગઈ, સરકાર ગામે ગામ પહોંચી, સરકારી યોજનાઓનો લાભ એને કેવી રીતે મળે, જેને જે યોજનાનો લાભ મળવા પાત્ર હોય એ એને ઘેર બેઠા મળે, એનું આયોજન સરકાર દ્વારા માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં વ્યવસ્થિત રીતે થયું. એટલે ઘણી વખતે યોજનાઓ ઘણી બધી બનતી હોય પણ આપણને ખબર જ ના હોય તો કેવી રીતે એનો લાભ લેવો, કેવી રીતે એને આપણા સુધી પહોંચાડે. કેટલી યોજનાઓ બની હશે, પહેલા કેટલાય બનાવતા, ખબર જ ના હોય તમને. અત્યારે સેચ્યુરેશનનો વિચાર આવવો કે ભાઈ જે પણ યોજના છે એનો સો એ સો ટકા લાભાર્થી, રાજ્ય કે દેશમાં જે લાભાર્થીઓ છે એ સો એ સો ટકા એનો લાભ લે, સેચ્યુરેશનનો વિચાર કેવી રીતે આવી શકે?